નાગપાંચમ. આ વ્રત શ્રાવણ માસની વદ પાંચમે કરવાનું હોય છે. વ્રતની વિધિ: શ્રાવણ વદ પાંચમને દિવસે સવારે નાહી ધોઈ પાણિયારે નાગનું ચિત્ર દોરી એનું પૂજન થાય છે અને કુલેર કરી એકટાણું કરવામાં આવે છે. તે દિવસે ઉપવાસ કરી નાગદેવતાના દર્શન અને પૂજન કર્યા પછી ફળાહાર કરવો. ઘરમાં પાણીયારે ઘીનો દીવો કરવો. આ લોકવ્રત હોવાથી તેની લોકકથા ખૂબ જાણીતી છે. વ્રતકથા. એક ગામમાં એક ડોશીને 7 પુત્રો હતા. મોટા 6 દીકરાની વહુ પૈસાદાર ઘરની હતી, જ્યારે સાતમા નાના દીકરાની વહુ ગરીબ ઘરની હતી. તેથી એની સાસુ અને મોટી 6 જેઠાણીઓ તેને વારંવાર મેણા અને ટોણા મારતી. તેની પાસે પુષ્કળ કામ કરાવે અને પૂરું ખાવા પણ આપે નહીં. નાની વહુ બિચારી મૂંગી મૂંગી બધું સહન કરે. સમય જતાં તે ગર્ભવતી થઈ. તેને જુદી જુદી વાનગીઓ ખાવાનું ઘણું મન થાય, પણ શું કરે? એક દિવસ ઘરમાં ખીર રાંધી, બધાએ પેટ ભરીને ખાધી, પણ નાની વહુને તો તપેલામાં બળી ગયેલા પોપડા જ ખાવા મળ્યા. એ પોપડાવાળા તપેલાને માંજવા માટે એક રાફડા પર મૂકી તે પાણી ભરવા ગઈ. પછી કામથી પરવારીને પેલા પોપડા ઉખાડીને ખાવા આવી, પણ તપેલું તો સફાચટ. એ તો કપાળ કૂટતી રડવા લાગી. તપેલું રાફડા પર મૂકેલું હોવાથી તે દરમાં રહેતી એક નાગણ તપેલામાં બાજેલી ખીર ચાટી ગઈ હતી. રુદન સાંભળી તે દરમાંથી બહાર આવી અને એ સ્ત્રીને રડવાનું કારણ જાણીને કહ્યું, એ ખીર તો પોતે ખાઈ ગઈ છે. ત્યારે વહુએ કહ્યું કે તમારું પેટ ઠરજો. એટલે નાગણને દયા આવી અને કહ્યું કે હે દીકરી, હું તને મદદ કરીશ ને સુખી કરીશ. તને જરૂર પડે ત્યારે મને સંભાળજે. પછી નાની વહુનો ખોળો ભરવાનો સમય આવતા સાસુને ઘણી આજીજી કરીને કંકોત્રી લખાવી. નાગણ શ્રીમંત વણિકના વેશે આવીને શ્રીમંતનો વિધિ ધામધૂમથી પૂરી કરી દીકરીને પોતાને ઘેર તેડી ગયા. નાગદેવતાને ઘરે તો નાની વહુને કોઈ વાતનું જરાય દુઃખ ન હતું. ત્યાં એણે પુત્રને જન્મ આપ્યો. પુત્ર પણ લાડથી ઉછરવા લાગ્યો. થોડા સમય પછી દાર દાગીના, દ્રવ્ય, કિંમતી વસ્ત્રો, પુષ્કળ પ્રમાણમાં ધન વગેરે આપીને દીકરીને સાસરે વળાવી. સાસરિયા તો આટલી બધી મૂલ્યવાન સંપત્તિ જોઈને આશ્ચર્ય આશ્ચર્ય થઈ ગયા અને પછી તો ઘરમાં નાની વહુનું માન સૌથી વધુ વધી ગયું. પોતે નાગદેવતાની કૃપાથી સુખી થઈ હોવાથી દર વર્ષે શ્રાવણ વદ પાંચમના દિવસે તે નાગપાંચમનું વ્રત કરી નાગ નાગણના દર્શન કરવા જતી અને તેમનું પૂજન કરતી. નાગપાંચમનું વ્રત કરનારને આમ જ નાગદેવતા ન્યાલ કરે છે. નાગદેવતા જેમ વહુને ફળ્યા તેમ સહુને ફળજો. ઓમ નમઃ શિવાય.